mahisagar જિલ્લાની કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા થઈ રદ. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી વિજિલન્સ ટીમ દ્વારા 32 આયુર્વેદિક કોલેજનું ચેકિંગ કરતા 9 કોલેજોમાં ત્રુટિ બહાર આવી. મહીસાગરની કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા જ રદ કરવામાં આવી. આયુર્વેદિકનું સ્તર વધુ ઊંચું લઈ જવા માટે માન્યતા કરવામાં આવી રદ. કોલેજમાં સ્ટાફ તેમજ હોસ્પિટલ જેવી અનેક સુવિધાઓના અભાવને લઈ ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યા પગલાં. કોયડમ ખાતે આવેલ આયુર્વેદિક કોલેજની ચાલુ વર્ષની માન્યતા કરવામાં આવી રદ. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા કેટલીક કોલેજોમાં ખામી હોવાને લઈ પગલાં પણ લેવાતા તેમજ પેનલ્ટી પણ લેવામાં આવતી હતી. પરિણામે આ વખતે યુનિવર્સિટીએ એકાએક પોતાની વિચારધારા બદલી અને સીટો કાપી નાખવાની કાર્યવાહી કરતા સંબંધિત વર્તુળોને ચોંકાવ્યા છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
ચાલુ કરો. તો મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલ ધન્વંતરી આયુર્વેદ કોલેજની જે ચાલુ વર્ષ 2026 માટેની ગુજરાત યુનિવર્સિટી દ્વારા માન્યતા રદ કરેલ છે, જેમાં અમોને પૂરતા માટે 31 માર્ચ સુધીનો સમય આપેલ છે. જે માટે કોલેજની ક્ષતિઓ છે જે દૂર કરી અમે માન્યતા રદ ન કરવા કોલેજ ખાતેથી વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરેલ છે એ આ વિદ્યાર્થીઓ વતી રજૂઆત કરવામાં આવશે અને અમને વિશ્વાસ છે કે અમારી માન્યતા ફરી રીતથી કાર્યરત કરવામાં આવશે.
શું નામ?
મારું નામ doctor Jignesh Katara, assistant professor, Rasashastra department.